આજે અ, જિલ્લા પોલીસ વડાશ્રીને મેં આ જે રજૂઆત આપી છે કે જે લેટરકાંડની બાબતમાં બે દિવસ પહેલાં જે સોશિયલ મીડિયામાં અને મીડિયાના માધ્યમથી અને અખબારોની અંદર વાંચ્યું તો નારણભાઈ કાછડિયા પોતાના મુખે સ્વીકારે છે કે ભાઈ, મેં આ લેટર વાંચ્યો હતો અને આગળ ઉપર મેં અડધો વાંચી અને સીધો ડાયરેક્ટ પાટીલ સાહેબને, સીએમ સાહેબને, રત્નાકરજીને મોકલ્યો હતો. તો ખરેખર આ બનાવના મુખ્ય આરોપી તો એ જ છે. તો આજે મેં લેખિતમાં રજૂઆત કરી છે પોલીસને, આઈજી સાહેબને કે ભાઈ, આરોપી તરીકે નારણભાઈ કાછડિયાને આમાં સામેલ કરો. એક આ કાવતરાનું જે કાંઈ રચના કરી છે એ જ જવાબદાર છે. જો આરોપી નંબર બે અને ચારની સામે ગુનો દાખલ થતો હોય સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં, તો નારણ કાછડિયા બી એથી વિશેષ ગુનો કર્યો છે, તો એમને પણ આ ગુનાની અંદર સામેલ કરી અને ધરપકડ કરવામાં આવે એવી મારી માગણી છે. અન્યથા જો પોલીસ પણ ઢીલું પડશે તો નામદાર હાઈકોર્ટમાં હું આ બાબતને લઈ જઈશ અને આરોપી તો ચોક્કસપણે છે જ અને બનાવીને જ રહીશ.